હા, આજનો કાર્યક્રમ.
આજે રાજકોટ ખાતે જે ટીઆરપી ઝોનમાં જે દુર્ઘટના સર્જી હતી, જેમાં 28 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, એ લોકોને શ્રદ્ધાંજલિના ભાગરૂપે આજે સંતનગર ખાતે સંત કંવરનગર યુવા સંગઠન અને વડોદરા સિંધી સમાજ દ્વારા એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં જે લોકોના જીવ ગયા છે તેઓની આત્માને શાંતિ મળે અને એના પરિવારને એને સાંત્વના મળે એ બાબતનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને સરકારે પણ સારી કામગીરી કરી છે. જે ત્યાં ઘટના બની એના પછી આપણા જે મુખ્યમંત્રી હતા, ગૃહમંત્રી હતા, એ ત્યાં પહોંચીને એનું નિરીક્ષણ કર્યું અને વડોદરા શહેરમાં પણ કોર્પોરેશન તરફથી બહુ સારી કામગીરી કરવામાં આવી રહી છે કે આવી ઘટના બીજી ના બને અને જે લોકો સાથે ખરેખર ઘટનામાં દુઃખદ ઘટના બની છે એના પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે એવી હું પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરું.
હા, શું કહેવા માંગશો આજનો કાર્યક્રમ?
હું કહેવા માંગી હતી કે જે ટીઆરપી ગેમ ઝોનમાં રાજકોટ ખાતે જે દુર્ઘટના સર્જાઈ હતી એ બહુ દુઃખદ ઘટના હતી. એમાં 28 કરતાં પણ વધારે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. એને ભાગરૂપે આજે સમસ્ત સિંધી સમાજ સંત કંવરનગર યુવા સંગઠન દ્વારા એ દિવ્યાંગ આત્માઓને શાંતિ મળે એના અને એના પ્રેમ પરિવારજનોને ભગવાન સુખ શાંતિ આપે એના માટે આજે શ્રદ્ધાંજલિ, એટલે આપણે શ્રદ્ધાંજલિપૂર્વક એક કાર્યક્રમ રાખેલ છે, જેમાં આપણે પ્રભુને પ્રાર્થના કરીશું કે એને તમામ જે દિવ્યાંગ આત્માઓ છે એને પ્રભુ શાંતિ પ્રદાન કરે.
શું નામ છે આપનો?
મારું નામ મહેશ છુટાણી, બોબી.